તો અગાઉ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર સ્નેહલ પટેલે વડોદરામાં વાસ તળાવની રજૂઆત જે છે તે કરી હતી, તેનો પડઘો હવે પડ્યો છે અને તેમણે જે રજૂઆત કરી હતી તે બાદ ડેપ્યુટી મેયરે સ્થળ પર જઈને નિરીક્ષણ કર્યું હતું. તળાવના બ્યુટિફિકેશનની આ કોર્પોરેટરે રજૂઆત કરી હતી, સાથે એ પણ કહ્યું હતું કે તળાવને ઊંડું કરવામાં આવે. ત્યારે તળાવને ઊંડું કરવાની કામગીરી પણ હાલમાં સોંપી દેવામાં આવી છે. તળાવની આસપાસ જે દબાણો છે તે મુદ્દે પણ હવે ચર્ચા કરવામાં આવશે. ડેપ્યુટી મેયર અધિકારીઓ સાથે ચર્ચા કરીને નિર્ણય લેશે. ભાજપના કોર્પોરેટર સ્નેહલ પટેલે આ તળાવના બ્યુટિફિકેશન અંગે રજૂઆત કરી હતી.
વાસ તળાવ માટે બે હજાર સત્તરથી હું બોલું છું કે વાસ તળાવનું બ્યુટિફિકેશન કરો. એકવાર આવ્યું, ટેન્ડર પડ્યું, વળી પાછું કેન્સલ થયું. એટલે પછીથી તો હું કોર્પોરેટર થઈ, પછી પણ ત્રણ વર્ષથી રજૂઆત હતી કે આને ઊંડું કરી અને બ્યુટિફિકેશન કરો, જેથી અમારી આ પ્રથમ અને આ ભરવાડવાસ આખો પાણીની અંદર ડૂબાઈ જાય છે, એમને મુક્તિ મળે એટલા માટે આપણે આ તળાવને ઊંડું કરી અને બ્યુટિફિકેશનનું કામ કરો. હવે અત્યારે તળાવની કામગીરી તો ચાલુ થઈ ગઈ છે, પણ એટલી ધીમી ગતિએ ચાલે છે કે જો એક જ જેસીબી કામ કરે, એક બે ટ્રેક્ટર કામ કરે, તો આ કામ હવે વરસાદ પડશે ત્યારે વળી પાછું પાણી ભરાઈ જશે અને પાણી, રોડનું લેવલ અને આ ભરવાડવાસ અને પ્રથમ રેસિડેન્સી બધું જ પાણીમાં હશે.
કામગીરી બંધ હતી એવી ફરિયાદ નથી, પણ કામગીરી ધીમી છે એવી ફરિયાદ હતી. આ વિસ્તારમાં પાણી ભરાઈ રહે છે એટલે વોર્ડ નંબર સોળના અમારા કાઉન્સિલરો ઘનશ્યામભાઈ, સ્નેહલબેનની રજૂઆત હતી કે આ વિસ્તારમાં આ તળાવમાં પાણી ઉભરાય છે અને આજુબાજુની સોસાયટીવાળા હેરાન થાય છે. તો કોર્પોરેશને ઓલરેડી આ તળાવનું ડેવલપમેન્ટનું કામ લીધેલું છે અને તળાવ ઊંડું કરવા માટે પણ કામગીરી અત્યારે ચાલુ છે.